મજા નહીં આવે? મજા આ તો મજા આવે.
આ મજા આવે.
આ તો લેરમાં
મજા આવે નાવાની માતાના ભણવાની કેટલી મજા આવે ને.
લેના મને સારું છે. તો આપણે સુમલાન હાથો જ ના ગયા.
ત્યાં પાણી આવ્યું છે ઉપર. તો વગી છે. પેલા પાણી આવતું નતું, હવે ભણવા જવાના ટાઈમે આવ્યું છે. પેલા શિખર ચોઈ ગયું હતું. ફૂલે શિખર આવ્યા કે નહીં આવ્યા ઘરે મને લાગે હું તો જઉં ભણવા.
જો હેડ્યો.
કેમ લેવા શું કરે? ભણવા જમ નહીં આયા?
એ સુમા ભણવા મત જા. ને કોઈ ચોપડી ની આલે કોઈ ભણાતા નહીં અને હમુ કરાવે નાવા રમી ક્યાં નાવા શું ખાલી તોણાતું નહીં પાણી કોઈ. આરો આજુ આટલા આટલે આવે હે આજુ.
મોડ મોડ આવેલું છે.
હે નાવું કે ના નાવું? વેકેશન પડી તારનો નાયો નહીં, પણ આમ નાવા જેરો કેમ નાવું પડે ત્યાં?
ઇન સાથે
હેડો તાર મુજે નાવું પડે. અમે ઓછું કોઈ દેખવા આવવાનું છે.
આયા આયા આયો આયો આયો, મજા આવે છે.
ઉભા રહે, હું આવું.
ભણવાનું તો કોઈ મજા જ નહીં.
ટાઢું નહીં?
ના ના, ગરમ ગરમ આવે.
ઓછા ના ને ગળી જા હોરા.
અલા અમે લાગ આમ ચાલ ના નાવા.
અમે તો હવારમાં વહેલા આયા હતા.
આ કેટલું મસ્ત પાણી હતું ખાલી.
હવારમાં વહેલા આયા હતા, મજા આવે છે ને?
અમે ચાલ ના નાવા.
ટાઢું છે આ તો.
ના ના, આડો લે.
આરો આ જો અમે ક્યાં તાલે છે.
ટાઢું છે.
આડો આડો. એ સોટા ને ઉલાડ પલાડે લે.
શું છે?
ખબર નહીં પડતી સોટા ઉલાડે.
લે હું તો ઉડાડ્યું છે.
ઓ ફોલે આખો જ કરે આખો ચાલો ના કપ્પર.
ઓહો, ગોલુ સુમિત ને મનુ ને
આ શું છે?
શું કરો છો ઓય?
દેખાતું નહીં ને અમારા? હા, લેરમાં પાણી થી.
એટલે હવે નાવાનું છે કે આ નેહાલો ટાઈમ થઈ ગયો છે ભણવાનો.
મજા આવે મજા.
શું મજા આવે છે? ઉભા રહો, હમણાં ખબર તમે બધાને કુમણ થઈ હોય નાવો રા, ઉભા રહો.
ના, અમાર કાકાને નહીં પડી તો તમારે શું પડી?
અલ્યા બહાર નીકળી જા તું બહાર.
નહીં આવો, નહીં આવો કદી.
તાર બાપે કદી બોલતો નહીં, તમે બોલો અમન.
ના, કદી નહીં આવો.
નહીં ભાઈ ભાઈ કેવું કો હું અમદાવાદ નાવા.
અલ્યા આ તને બાપ કરતી ભૂંડો છે તઈને તૈણ પલાડે છે મન.
એ તું લે મન પલાળી, તું મન પલાળી, કોઈ ખબર નહીં પડતી.
ઓહો, વાલાજી તો ક્યાં ઊંઝા છે રોકી. વાલાજી તમે કોઈ ફોન છે કે નહીં?
ઓ આવરા.
જાગો જાગો, પેલા ઉભા તો. એ છોકરા ઊંઘાળું નહીં, એ ઊંઘાળા.
કેમ ખરાબ આબુ, કેમ ખરાબ બપોરે આબુ બોલ્યું?
તારા છોકરા જઈ ગયા.
એ તો ભણવા ગયો હે.
સાહેબને પૂછ્યું ભણવા આવ્યો કે નહીં આવ્યો એમ પૂછ્યું કોઈ?
ના.
તો શું તમારા છોકરાની વર રાખો રહી લહેરમાં આવી રહ્યા?
ક્યાંય?
આ લહેરમાં આપણે હવે રેલ રી બાજુ.
ના ના, ભણવા મેલ્યો છે.
તો જો આ ભણવા નહીં, ત્રણ ચાર છોકરા તો પેલું આગેવાનનું ને પેલું મગનજીનું ને તમારું બધું ત્રણે ત્રણ ને આવી રહ્યા લહેરમાં.
લહેરમાં.
લહેરમાં હું જોઈને આવ્યો.
ના ના લા, હા,
અને અમે પાછું શું ખબર, મેં એને ઠપકો આલ્યો નાખોટ્યો અને એમાં હું જો ને તમારું પોણી ઉડાડવા મળ્યો.
પેલો કાઢવા તક બહાર.
કાઢવા ગયો તો પણ પોણી ઉડાડે પલાળતા મને હું તો નીકળી ગયો નથી.
એટલે ઝાપટાવાના
શું ઝાપટા આવી હોમ થતો હતો તો શું સંસ્કાર આલ્યા છોકરો હોવે જ કે શું?
હોમાં તારે તમને? ના ના, એટલે અમારો છોકરો હોમાં ના થાય.
ના ના, હા શું વળી. અલ્યા હા રહેવા જો, તમારા છોકરા મેં જોયે તમારથી જેલ હશે, તમે દેવા નતા હાવ જેવે તમારથી જેલ તો નાવે રહ્યા ત્રણે ત્રણ જો જોતા હો.
એટલે હાલ નાવે છે ટ્રેન છોકરો છે
હા, આપડા મગનજી ને આગેવાન ને એને લઈ જાતું નાવે રહ્યા.
એમ?
હા
ના ના, એટલે અમારો છોકરો આવો છે જ નહીં. પણ પેલો મગલા છોકરો હતો ને, છોકરો ખરાબ છે ને મગલો ખરાબ છે.
એટલે આ બધાને હવે તો કહેવો નહીં, એકબીજા ઉપર ઢોળશો નહીં, તો બધા એક જેવા જ છો.
હા, ના ના, અમારો છોકરો કમ્પ્લીટ ભણવા જતો, પણ એના છોકરો હતો ને એને જ એમ કરાયું છે.
એટલે આ હું જોઈને આવ્યો ત્રણે ત્રણ એક જેવા છે ને તમે ત્રણે ત્રણ એક જેવા છો. રહેવા જો નળા.
અમારો છોકરો એવો ના હોય લ્યા.
અલ્યા તે મોનો નહીં હવે તમે હવે એકબીજા ઉપર ઢોળો મારે ને છોકરાને નિરી પકડો ઉપાડો અને ઝાપટા વગેરે કરતા નિહાળી મિલતા હો.
લે લે, પેલા ફોન કરો.
હા ફોન કઈ લઈ જાઓ.
હા, લઈ ગયો.
હા ઝુકી
હા, તો છોકરો હતો.
એ છોકરાને ઉપાડો લઈ
ના ના, અમારો છોકરો કમ્પ્લીટ ભણવા આવી ગયો છે.
ભણવા હેડ્યું તો તમને દેખાય એવું
હેલો, છે તા તમારો છોકરો છે? એટલે કોઈ કે ઈ લહેરમાં આવે રહ્યો છે, કોઈ ભણવા જેવો નથી. આ પાછું અહીં કે રા હોયા છે ને કેવા કે એલા મગલા છોકરો ને તમારો છોકરો અમારો છોકરો કે ત્રણે ત્રણ લહેરમાં પડ્યા કે કોક પોણી આવી છે ને લહેરમાં. હોય હેડો, તમે આવજો કાંઈ કા જો આપણે. હા, મગલા મેં તમે ફોન કરીને કહું હેડો, તમે આવો હેડો. એ હારું,
કીધું તો મગાને લઈ જાજો ઘેરથી ઉપાડ દો એને.
હવે કીધું હેડો. એટલે મગન તમે ડાયરેક્ટ લઈને જો ને, ડાયરેક્ટ જ લાવ મને જાવ.
આયા આ છોકરા થોડો સુધારો, થોડો સંસ્કાર આલો.
અરે સંસ્કાર કમ્પ્લીટ આલેલો છે યાર.
ભણવા જશે કે નહીં? ધેરમ નાવા જ છે
હવે એ તો હું પણ ખબર લ્યો તમારી, તમારે આબુ નહીં?
જો છોકરા લઈને આવો.
હા, હેડો તો હું તો બાઈક લઈ.
તમે જો હું જો હોય
હો તરત હમણાં ભૂગડી લાવ ઘેર.
તમારા છોકરાનો ત્રાસ છે.
ટ્રેને ટ્રેને ઝાપટા આવું.
હા
હેલો, હા, હું આવું છું, લહેરે આવું છું, તમે લહેરે આવો ડાયરેક્ટ. એ હા, પેલા મગલા લેતા આવજો. એ ભલે, તરત આવજો.
ચમ બોલાય કોઈ ખબર ના પડી.
ચમ બોલા તાર છોકરો ના લહેરમાં ભણવા મેલ્યો છે કે લહેરમાં નવા હેરે છે કોના?
અને એટલે તમારો છોકરો ભણવા મેલે છે, લહેરમાં નાવા મેલે છે.
તમારે ભેળા છે ત્રણ જણા હારે હારે તો જતા.
તમારો વાળો બગાડે છે. હેડો બેસો ખાઈ ખાધો.
છે તમે પાડે
એ પેલે કે કોઈ લહેરી કીધું પેલે ની.
છે લેરે.
હા
હેડો જવા દો ને ફટાફટ હેડો.
ઘેરી ને.
ઘેર નહીં લેરે લેરે.
અલે અરે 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 ઉરે ઉરે ઉરે.
ઓ તારે જો કે આ ઠેલો અને આ લુકડા નું હોય તો કે ના.
આ ભલે કે ઠેલો બેલો બાપ બની. અરે અરે
મારા મારા હેડે ગલ્લા. એ મન્યા ઓમાય. એ મન્યા ઓમાય.
આ તો ઝાપડિયા સિવાય ના થોડું મારો. નીકળો બહાર, બહાર નીકળો, બહાર નીકળો તમે. એક કામ કરો, તમે બહાર આવો, બહાર આવો, હેડો.
એ એ ને મારો ને મારો બહાર આવો બહાર આવો હેડો.
ને મારો હેડો.
ને મારો ને મારો.
મારતા ના.
આચો આચો ને મારો ને મારો હેડો બહાર આવો.
પેલેથી ના મારો. હા, કોઈ મારવા નહીં.
પકડ લે, પકડ લે.
પકડો, આવા જાય, બહાર નીકળો, આવો હેડો, આવો આવો. ભણવા મેલે તો ભણવા મેલે તો.
આ વેકેશન પડ્યું તારનો નાતો નતો ઘેરે અને ઓય
એ
આ પેલા વળગાડ્યો નાવા દો.
ક્યાં નહીં વળગાડ્યો?
આ પેલો
આ તમારો વાલાજી હાર્યો
મને આ બે ને બોલાય.
લા તું ફેરથી પડ્યું
કે
બે ને આ બે ને આ બે ને.
મેં તો બોલા પેલા બોલા બોકા
ઓય નહીં બોલાય.
પેલો લુગડો પહેરો, પેલો લુગડો પહેરો.
લુગડો પહેરો, લુગડા પહેરો તમે. કાંઈ લુગડા પહેરો, ટ્રેક્ટર લેવાનું.
મિલ્યો હે.
ચલો ને હાલમાં.
જુઓ કે હાલમાં પેલા મહેમાન આવા આવેલા છે.
હા, ઓય ઓન કરો, મારી કરો
લા મેલો હમણાં એક.
હડો હડો બોર હડો.
હેડો હાલ પોચ હેડ.
અને ચેડી બાઈક ઉડાવો તો ઉડતા ઓન દેહાડવા જ નહીં.
ઉડા.
માર્યો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.